સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં. આ મારી મમ્મી ખેતરમાં આવ્યા ખડ ઉપાડવા, તે હું પાણી દેવા આવી. જો આવ્યો હી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં. તમે જો ખામણામાં સાઈડ રહેતા દીકા ખડ જાઉં ફેંકું ને એમાં ખડ લા ઘડીક બેઠા બેઠા ને ઘડીક ઊભા ઊભા. સંધ્યા પાણી દેવા આવી. તડકો બહુ પડે ને લૂ બપોર પહેલા ને બપોર પછી તે કઈ મેળ નતો આવતો ખડનો ને ખડ લેવાનો ને તો પછી ખડ હરી પછી ગાય વહી ગઈ એટલે વધારે ખડ લે તો પડ્યું રહીએ થોડું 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 ખામણા ચોખા થાય ને ખડ હાલે વાસળી ને એવા હાટું. આજ વરે ટાઈમ મેળો નીકળી ગઈ ખેતરમાં તરહી થઈ. સંધ્યા પાણી લેવી બોટલ.
પાથરી દીધી મારી મમ્મી બધા ખડલા ઢગલા કર્યા હતા, મેં સુંદરીમાં ભરી લીધા. ને આ કડક ખડ છે ને એની ઉપાડા ને તો હાથમાં શીરા પડે છે. ને આ કરવું ખડ છે ને એની અડીએ લે કે ઉપાડીએ લે તો હાથમાં હા આવે, હાથમાં હા આવે. ને મારી મમ્મીની હેલ્પ થઈ જાય લે એટલે હું પાથરા ભરવા લાગા પણ ઉપાડા લે. આ જો બધા પાથરા ભરી લીધા. બધા કામ કરે માં, બધા કામ કરે.
હંભો.
હંભો.
રેડી મિતભાઈ?
હા.
બોટલ લઈ લે. આપણે જો ખડનો એક પાથરો લેતી આવીને ખેતરમાં આવતી રહી. માલ દેશે નહીં તો આખી ભરીત મારા ન ઉપડે, એકલીથી સડાવે તો ઉપડે જાય અને ગામમાં ગા. ને આપણી આ ઢીંગુબેન જટ ખાવું એ જો એવું કહેતી હે મને કે તું વિડીયો પછી ઉતાર, <laughs> ચટ મને દે દે. ને આ છે ને જોતે આ આપણી કુકડીને નાખી દીધું ખાવ. આપણે ટુકલીની ખડ આપી દીધું. અંધારું થઈ ગયું, બહુ જોઈએ એવું દેખાતું ને. આની થાય કે હું રે ગઈ. એ જો છૂટી હોય ભેગી ને ભેગી બધે એની ને બેયને હથવારો થઈ ગયો. આ ખીલો ખોડ દીધો, અટાણ તો છૂટી છે. અને એકલું ન નાખે, રેડું ન નાખે. સીયુ એ ભાગ.